અધ્યયન પોથી ધોરણ આઠ ભાગ એક, વિષય ગણિત, પ્રકરણ એક, સંમેય સંખ્યાઓ. પ્રશ્ન નંબર એક, સાચો વિકલ્પ પસંદ કરી ખાનામાં લખો. નંબર એકમાં બી, બીજામાં એ, ત્રણમાં ડી, ચારમાં સી, પાંચમાં સી, છઠ્ઠામાં સી, સાતમાં ડી, આઠમામાં બી અને સી બંને, નવ નવમામાં સી, દસમામાં એ. નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. પહેલું ખોટું, બીજું ખોટું, ત્રીજું સાચું, ચોથું ખોટું, પાંચમું સાચું. પ્રશ્ન ત્રણ, નીચેની ગાણિતિક ક્રિયામાં કયા ગુણધર્મનો ઉપયોગ થયો છે તે જણાવો. નંબર એકમાં ક્રમનો ગુણધર્મ, નંબર બે જૂથનો ગુણધર્મ, નંબર ત્રણ ગુણાકારનું સરવાળા પર વિભાજન. પ્રશ્ન નંબર ચાર, સંમેય સંખ્યાઓનો યોગ્ય ગુણધર્મનો ઉપયોગ કરી સાદુરૂપ આપો. નંબર એક બે જવાબ આવે છે. નંબર બે દસ તૃતીયાંશ જવાબ આવે છે. દાખલા નંબર ત્રણ નો પણ બે જવાબ આવે છે. પ્રશ્ન નંબર પાંચ, સંમેય સંખ્યાઓ બાદબાકીની ક્રિયા માટે કયા ગુણધર્મો ધરાવે છે કે નહીં તે નીચેની સંખ્યા માટે ચકાસો. તો નંબર એક માટે ડાબા બરાબર ધન જવાબ આવે છે એક પોત્રીસ અંશ અને જબા બરાબર ઋણ એક પોત્રીસ અંશ આવે છે. તેથી ડાબા is not equal to જબા, ક્રમનો ગુણધર્મ જળવાતો નથી. પ્રશ્ન નંબર છ, સંમેય સંખ્યાઓના ગુણાકારની ક્રિયા માટે જૂથના ગુણધર્મની ચકાસણી કરો. તો અહીં ચકાસણી કરી છે, તો સંમેય સંખ્યાઓના ગુણાકારની ક્રિયા માટે જૂથના ગુણધર્મનું પાલન થાય છે, ડાબા બરાબર જબા. પ્રશ્ન નંબર સાત, ઋણ ત્રણ પંચમાંશ ગુણ્યા આઠ ભાગ્યા એક્સ માઇનસ પાંચમાં એક્સની કઈ કિંમત લઈ શકાય નહીં? એક્સ બરાબર પાંચ લઈએ તો પાંચ ઓછા પાંચ જીરો થાય, તો છેદમાં કદી જીરો હોઈ શકે નહીં. એક્સ બરાબર પાંચ.